મેડમ આજે તમે કોર્ટ માય વાર શું વાત કરી આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદન એવું છે કે એમને જે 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 આ નિવેદનો શરૂઆતમાં એસપી સાહેબ આવીને તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા હતા આ બધાની પાછળ સગીરાને કેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની

જે પીઆઈ એડી પરમાર છે એમના વિરુદ્ધ આક્ષેપ છે કે ડીવાયએસપી છે કેજી ઝાલા એમના વિરુદ્ધ આક્ષેપ છે ને બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે એ ડિવિઝનના એક પોલીસ અધિકારી મહિલા પોલીસ અધિકારી છે ડીસીપી ઝોન 2 સાહેબ છે જે જગદીશ બાંગરવા એમના વિરુદ્ધ આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામ થી નથી ઓળખતી પણ જોયે ઓળખે છે એટલે આમાં સમજીને ચાલો તો 22 થી 23 પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે ફરિયાદ દાખલ કરશો હા આના માટે અમે ફરિયાદ દાખલ કરવાના છીએ ત્યાં કપર ના તમે શું જોક્ષ વાત કરીએ આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી આ લોકો જે હેરાન કરતા ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો હતો અને લોકો મારી પાસે ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા પોલીસ વાળાને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરા છે અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને

મે નિવેદન અત્યાર નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડી વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે પપ્પાને પપ્પા નથી જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર નિવેદન આજે આ છે એ આ બધું કેવામાં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામ માં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પા ને આ લોકો નહીં જીવવા દે

સિંહ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા પોલીસ માંથી તમને કોણ કર્યું આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળું પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરી રાખ્યું તું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થશે તો કે હું તારી અરજી લઈ લેસિ કે તને કોઈ હેરાન કરશે તો એમ ઈ નિવેદનમાં શું લખેલું એ નિવેદન માં એવું લખેલું હતું કે અનુરૂપ સિંહ અને રાદીપસિંહ ની ગાડીઓ એવું ખોટું છે જોકે છે પણ આ લોકો એવું એવું લખેલું હતું કે ગાડીઓ ખોટું ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાસિંહ ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી કે તારું તારો જીવે જોખમમાં અને તારું કે અમે એક એક આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે એને એમ કેવાનું છે કે તારી યારે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તાર બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને ઈ કે તો મેં ત્યારે કીધું હતું કે નહીં જે છે એ હકીકત છે એમ તમ ખોટું મને હું કામ બોલાવ્યું કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશો એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ ઈજ માં શાંતિ નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા એમાં કઈક કરશે તો અમે અમે કઈ જાય રસ્તો કાઢશું આમાંથી તો મારી ઈજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે